એને મને માયા લગાડી.
નંદજીનો બાળ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે.
નંદજીનો લાલ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી.
તમે મને માયા લગાડી મારા વાલા,
મને માયા લગાડી મારા વાલા.
એને મને, આહા, એને મને માયા લગાડી રે.
દ્વારકાનાથ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી.
ગાયુનો ગોવાળ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે.
દ્વારકાનાથ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી.
મીરાનો ગીરધર ગોપાલ છે, એને મને માયા લગાડી રે.
એને મને માયા
તમે મને માયા લગાડી મારા વાલા,
મને માયા લગાડી મારા વાલા.
એને મને, આહા, એને મને, ઓહો, એને મને માયા લગાડી રે.
દ્વારકાનાથ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી. આપણા મલકના માયાળુ માનવી,
આપણા મલકના માયાળુ માનવી,
આપણા મલકના માયાળુ માનવી,
આપણા મલકના માયાળુ માનવી,
માયા મૂકીને વયા જાશો મારા મહેરબા, હાલો ને આપણા
મૂકીને વયા જાવ મારા સાયબા, હાલો ને આપણા મલકમાં,
આપણા મલકમાં દાતણ લાડવી,
આપણા મલકમાં દાતણ લાડવી,
આસણી ઘોડે ચડજો મારા મહેરબા, હાલો ને આપણા
દાતણિયા કરી ઘોડે ચડ્યો મારા સાયબા, હાલો ને આપણા મલકમાં,
આપણા મલકના માયાળુ માનવી,
આપણા મલકના માયાળુ માનવી,
મૂકીને વયા જાશો મારા મહેરબા, હાલો ને આપણા મલક.
માયા મૂકીને વયા જાશું મારા વાલમાં, હાલો ને આપણા મલકમાં,
આપણા મલકમાં
આપણા મલકમાં નાવણ કુંડિયું, સાવણિયા કરી ઘોડે ચડ્યો મારા સાયબા, હાલો ને આપણા મલકમાં, આપણા મલકમાં માયાળુ માનવી.
એ હા મોટાભાઈ, હા ખર્ચેલા વાળા, હા.
માયા મૂકીને વયા જાશું મારા સાયબા, હાલો ને આપણા મલકમાં, આપણા મલકમાં ભોજન લાડવા. ભોજનિયા કરી ઘોડે સળિયો મારા સાયબા, હાલો ને આપણા મલકમાં. આહા, એ હા મુનાભાઈ, હા ખડસલિયા, હા.
હજે થાક્યા નથી, છૂટા હવે ઘણા થઈ ગયા છે. તમ તારે લઈ જજો, કોઈ પાસે ન હોય તો થોડાક બાધા કાઢી નાખજો. પછી પાછા છે ને ઠેઠ ભાદરવાનો મેળ આવશે, એટલે બધા છે ને બાકી નો રહેતા કોઈ. ભલે ભલે.
હા હા. અરે કેસરિયા રંગ તને લાગ્યો ગરબા, કેસરિયા રંગ તને લાગ્યો રે લોલા.
રંગ તને લાગ્યો ગરબા, કેસરીયો રંગ તને લાગ્યો રે
ઝીણી ઝીણી જાળીયું લાગુ ગરબા, ઝીણી ઝીણી જાળીયું લાગુ રે લોલા.
ઝીણી જાળીયું લાવું ગરબા, ઝીણી ઝીણી જાળીયું લાવું રે
કિયા કિયા ધામે પધરાવું ગરબા, કિયા કિયા ધામે પધરાવું રે લોલા.
કિયા ધામે પધરાવું ગરબા, કિયા કિયા ધામે પધરાવું રે.
રાજપરા ધામે પધરાવો ગરબા, રાજપરા ધામે પધરાવો રે લોલા.
રાજપરા ધામે પધરાવું ગરબા, રાજપરા ધામે પધરાવું રે.
કોની કોની માથે ભૂગોળ ગરબા, કોની કોની માથે ભૂગોળ રે લોલા.
ખોડલ માની માથે ઘૂમો ગરબા, ખોડલ માની માથે ઘૂમો રે લોલા.
ખોડલ
આ છેલ્લું ગીત છે વાલા, જે કોઈને પ્રોત્સાહન કરવાની ઈચ્છા હોય જલ્દી પ્રોત્સાહન કરજો, સમય થોડો છે અને રમત જાજી બાકી છે. ખોડલ માની માથે ઘૂમો ગરબા, ખોડલ માની માથે ઘૂમો રે લોલા.
માની માથે ઘૂમો ગરબા, ખોડલ માની માથે ઘૂમો રે
કિયા કિયા ધામે પધરા ગોલા ગરબા, કિયા કિયા ધામે પધરા ગોરે લોલા.
કિયા કિયા ધામે પધરાવો ગરબા, કિયા કિયા ધામે પધરાવો રે.
કોની કોની માથે ઘૂમો ગરબા, કોની કોની માથે ઘૂમો રે લોલા.
કોની માથે ઘૂમો ગરબા, કોની કોની માથે ઘૂમો રે.
પાવાગઢ ધામે પધરા ગોલા ગરબા, પાવાગઢ ધામે પધરા ગોરે લોલા.
ધામે લાવ્યો ગરબા, પાવાગઢ ધામે પધરાવો રે.
ખોડલ મની માથે ઘૂમો ગરબા, ખોડલ મની માથે ઘૂમો રે લોલા.
માથે ઘૂમો ગરબા.